ઠગાઈના ગુનામાં નાસતો ફરતો આરોપી પકડાયો. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઈમ બ્રાન્ચની કાર્યવાહી. અમરેલી જિલ્લાના ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં બે હજાર અઢારમાં દાખલ થયેલા ઠગાઈના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપી હસન આમદ સમાને પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યો છે. આરોપી વિરુદ્ધ આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયેલો હતો તથા નામદાર કોર્ટ ગારિયાધારમાં સતત ગેરહાજર રહી ફરાર હતો. Police inspector H R Jethi અને પીએસઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ બાતમીના આધારે આરોપીને ભુજના ખારી નદી ચાર રસ્તા પાસે ચાની હોટલ નજીકથી ઝડપી લીધો. પૂછપરછમાં આરોપીએ પોતે નાસતો ફરતો હોવાની કબૂલાત આપી. ગુનાની કાયદેસર કાર્યવાહી માટે આરોપીને Bhuj A division police station મારફતે ગારિયાધાર પોલીસ સ્ટેશન અમરેલી ખાતે સોંપવામાં આવ્યો છે. Story report by Kiran Gori, Bhuj.
Aryakanya Gurukul Porbandar નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.